હવે નાસ્તો પાણી કરી લીધેલો. વાર છે શાક. મિત્રો, દવાનો ડોઝ આ પ્રમાણે છે આપણો. બાકી આ વાળી આપણે ચણાનું કામકાજ નિંદા. રામ રામ મિત્રો, ખેડૂતના જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. આજે ગણતંત્ર દિવસ, સમય થયો છે સાડા છ અને અમારે જવાનું છે ધ્વજવંદન માટે. ભાગુબેન તૈયાર થઈ છે અને સાથે નાસ્તો પણ આલે છે. જય હિન્દ,
જય હિન્દ.
જય ભારત.
જય ભારત.
આજે જય હિન્દ, જય ભારત. અને ભાઈ એને આવવાનું છે.
નહીં,
કાલે તો કહેતો હતો કે આવું છે.
નથી મોકલવો, બહુ જાજી પબ્લિક હશે.
ઠંડી છે ને પછી. હાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ જોઈએ બધી. મારે શું કહેવાય, નાના નાના બાળકોએ બધાએ તૈયારીઓ કરેલી છે. કેટલી સ્કૂલો બાપુ આવે છે? સાત સ્કૂલ. કૃતિઓ બધી કરેલી છે. આજ તો શું કહેવાય, દેશભક્તિને લગતી બધી હશે, જોઈએ. અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એટલે મજા આવશે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારી બેનની કૃતિ છે
જલવા જલવા.
જલવા જલવા, દેશભક્તિનું સોંગ જલવા જલવા હે ને, તો પંજાબી હોય ને
પંજાબી હશે, આર્મી હશે.
મિક્સમાં નચકુ ગિયાનું તેનું પપ્પા દિયાંગે એવું કંઈક છે. એટલે ટૂંકમાં મિક્સમાં આવી જાય પરફોર્મન્સ આખું. ઘડીક જવાનનું ને જવાનનું ને પછી પંજાબી સ્ટાઇલ, એ રીતે શ્રીમતી બેનને તૈયાર કરે છે. બધું એકસાથે હાલે. અમારો નાસ્તો તૈયાર છે, એમાં બેહવાનું જ છે. ટેકા બે ભેરા લાગે મારે. આવું હમ
એ માનને ભૂલી જાવ ની.
માનના થોડાક ભૂલી જાય. ફાઇનલી અમે મેંદરડા પૂગી ગયા હે. આ બે બેન બે બેન ભેરી થઈ ગઈ છે. જય હિન્દ.
જય ભારત.
જય ભારત.
ફાઇનલી અમારો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો કા, અને અમારો વ્લોગ આવશે કાર્યક્રમનો આખો, કારણ કે ઘણું એમાં ઇન્વોલ્વ છે. ઘોડે સવારી, પછી પરેડ,
પરેડ, ડોગ ડોગનું હે
ડોગ શો, પછી
ડાન્સ.
ડાન્સ, સાત કૃતિ હતી. હવે નાસ્તો પાણી કરી લીધા ને હવે જઈએ છીએ ઘર તરફ. અમારે વ્લોગમાં સમાવેશ કરવો હતો, પણ હવે એ નોખો વ્લોગ બનાવવો છે. ભગબેન સરસ ડાન્સ કર્યો બધાએ કા. અમારા ભાગુનો છેલ્લો વારો હતો. મિત્રો, પહોંચી ગયા ઘરે અને હવે એક પરફોર્મન્સ શું કહેવાય ફેમિલી માટે. બરોબર, ભાગુબેનનો ડાન્સ હવે અહીંયા ચાલુ થાય છે. બધા જો બાયણે આવ્યા ભાગુ, અને સેટઅપ અમારું ગોઠવાઈ ગયું છે. થોડું કોપીરાઇટ લાગશે પણ તેમ છતાંય તો ચાલુ થાય છે પરફોર્મન્સ ભાગુબેનનું. અને અહીંયા બધા લાઈનમાં બેસી ગયા. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
જય ભારત.
અને સ્ટાર્ટ થાય છે હવે. ગુડ, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
સરસ મજાનું પરફોર્મન્સ કેવું લાગ્યું તમને? ત્યાં છે ને મારાથી થોડીક દૂર હતી, ઓલી સાઈડ હતી કે ભાગુ?
એ છેલ્લામાં તો ગોળ ગોળ ફરતું, પણ હું તો એકલી હતી એટલે બદલાઈ નાખ્યું.
એટલે તમે રેકોર્ડ થયું, પણ અમે બે વિરુદ્ધ દિશામાં હતા. રેકોર્ડ તો કર્યું છે બધી. સરસ ડાન્સ કર્યો. હવે બપોરા પાણીની તૈયારી કરો.
હાલે.
તો ચાલો મિત્રો, બપોરાનું ટાણું થઈ ગયું છે ને બપોરા કરવા બધા બેસી ગયા હે. અને ઓલો મોબાઈલમાં હસવાનો છે. અને અમારી ભાગુબેનનો ડાન્સ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. એનો વિડીયો અમે નોખો મૂક્યો છે, જોયો ન હોય તો જોઈ આવજો ઘરે પરફોર્મન્સનો. બાકી પ્લેટફોર્મ ઉપર ચડીને રોટલા બને કાયમ.
હવ
અમારું ભાણું ભરાઈ ગયું હોય તો.
બેહવાનું.
અને હાલો ડાયરો બધો હોય બપોરા કરવા. મિત્રો, વ્લોગમાં બીજો દિવસ, કારણ કે પાર્ટ કરવા પડ્યા હે અમારે. છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ આખો, તેમાં પરેડ, પછી અશ્વદોડ, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ, ડોગ શો, તે બધુંય આજે સાંજે વિડીયો આ અપલોડ થાય. અને આ વિડીયોમાં આપણે ભાગુબેનનું પરફોર્મન્સ અહીંયા કર્યું હતું, એ વિડીયો મુકાઈ ગયો હે, એ ખાસ જોઈ લેજો. બહુ સરસ મજાનું પરફોર્મન્સ ભાગુબેને કર્યું છે, જરાક ચેનલમાં જઈને જોઈ લેજો. અને વિડીયો સારો લાગે ને પરફોર્મન્સ સારું હોય તો શેર કરજો મિત્રો ખાસ. અને આજે આપણે ચણામાં દવાનો ડોઝ હાલે છે, તે જોઈએ. આપણે બીજો ડોઝ ચાલુ કરી દીધો છે અને આ વખતે પણ આપણે ફૂગનાશક નાખી છે. એ બધું ત્યાં વાડીએ જઈને જોઈએ. અને બાકી છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા છે. રસોડામાં હાલે છે વલોણું, એટલે કે સાઈઝ ફેરાય છે, અવાજ આવે છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, દવાનું કામ આપણે આ છેલ્લા ખેતરમાં ચાલુ થઈ ગયું અને પિયતનું કામ પણ કાલે અહીંયા પૂરું થઈ ગયું છે. પિયત આપણે એક દિવસ જ થયું છે પાયું એને, પણ પારા ઉપર હાલે અને દવા છાંટીએ છીએ અત્યારે, કારણ કે પિયત પછીના આ વર્ષે થોડા ફુકારા ને એવું વધારે અંધાણ દેખાય છે. હું જો પારા ઉપર હાયલો જાઉં છું, કાંઈ સારું પારા ઉપર હાલવું એ. મિત્રો, દવાનો ડોઝ આ પ્રમાણે છે આપણો. ઈયળ માટે આપણે વેલોક્સ લીધી છે. ફૂગનાશક આપણે પરિજાતનું થાયોફેનેટ મિથાઇલ સિત્તેર અને મેટાલિક્સિલ પાંત્રીસ ટકા અને ફાલફૂલ માટે આપણે સાઇઝ મોર પ્લસ. આ ફાલફૂલ અને બંને ફૂગનાશકનું આપણે દ્રાવણ કરી લીધું છે અને આ બંને દવા પંપમાં ડાયરેક્ટ નખાતી જાય છે. આ રીતનો આપણે બીજો ડોઝ. આપણે એમ હતું કે ફૂગનાશક આગળ છાંટેલું છે એટલે નહોતું છાંટવું, પણ આગળ વાત કરી તે પ્રમાણે કે ભાઈ આ વર્ષે થોડુંક પાણી પાયા પછી થોડુંક ફુકારાની શક્યતાઓ વધારે રહીએ છે, એટલે ફૂગનાશક આ વખતે પણ આપણે નાખી દીધું છે. અને હજી એક ખાસ કોમેન્ટ કરજો, જે આ ચાર દવા આપણે ભેરી કરીને છાંટીએ છીએ તે ભેગી કરીને છટાય કે ન છટાય, કે નોખ નોખી છાંટવી જોઈએ બબે કરીને, એ ખાસ કોમેન્ટ કરજો. ગોવિંદભાઈ અહીંયા છાંટે છે દવા. ને આ આપણા પાસોતરા ચણા છે, એટલે હવે અહીંયા ફાલ ફૂલની શરૂઆત છે. જે ઓલા ખેતરમાં ફાલ ફૂલ છે એવા ફાલ ફૂલ હજી નથી અહીંયા, કારણ કે પાસોતરા હે, જવલે જવલે દેખાય છે. એટલે મિત્રો, આપણે આ સાઠ દિવસમાં બે ડોઝ આગળ આપણે ટીમર અને મેક્સિલાઇઝર અને આ દવા બે ડોઝ આપણે મારી દીધા છે અને સાઠ દિવસમાં આપણે બે પિયત આપી દીધા છે. એક આપણે તેત્રીસમાં દિવસે ચાલુ કર્યું હતું અને બીજું પિયત આપણે તેના વીસ દિવસ પછી ત્રેપનમાં દિવસેથી ચાલુ કર્યું હતું. ટોટલ બધા આટો ફરી લઈએ ને તો છ સાત દી વયા જાય, એટલે સાઠ દીનું હું તમને કહું છું. આ રીતની ચણાની ખેતી હાલે છે અત્યારે. તમે જે જૂના મિત્રો છે જોતા આવીએ. હવે આમાં કંઈ ભૂલભાલ થતી હોય તો કોમેન્ટ કરજો, કારણ કે ચર્ચા કરીએ ને તો બધું શું કહેવાય રિઝલ્ટો સામે આવે. હજી સુધી તો કાંઈ પ્રોબ્લેમ નથી. આગળ પાણી ભરાવાના જે પ્રશ્નો હતા ત્યાં હુકારા હતા એ જ પ્રશ્નો છે, બાકી બીજે ક્યાંય ચણા કમ્પ્લીટ છે. એટલે ખાસ આમાં ક્યાંય પણ એવું લાગે કે ભાઈ અહીંયા તમે ખર્ચો વધારે કરો હો, કે ભાઈ અહીંયા તમે આ ભૂલ કરો હો, આ દવામાં તમે ભૂલ કરો, એ બધું કોમેન્ટ કરો ને તો ખેડૂતોને એકબીજાને માહિતી મળે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે કહી શકીએ. એટલે ખાસ કોમેન્ટ કરતા રહેજો. અહીંયા આપણે કાલે જ પિયત આપ્યું છે ને પારા ઉપર આગળ વાત કરી તે પ્રમાણે પારા ઉપર હાલીને દવા છટાય છે. રામ રામ. અમારે ગોવિંદભાઈ ભૂલી ગયા છે ડબલું, તો એને જુગાડ કર્યો, વાંક્યાથી પાણી ભરે. શું કે પારા ઉપર ગાડી અગડ અગઈ છે ને, બેલેન્સ વિખાતું છે, શું થાય? સતના આધારે હાલે હે કા? ગાડી આવી ગઈ ઉદયપુરની, પાવો નથી વાગતો. આ આપણે પરિજાતનું ફૂગનાશક છે. આ આપણે મેટાલેક્સિલ પાંત્રીસ ટકા સુકારો અટકાવતી દવા અને આપણે ઈયળની દવા.
વોલેક્સ એ તો ક્યાંય દેખાતી નથી, દેખાય? આ આપણે ફાલ ફૂલની સાઈઝ મોર. તો જો સામેથી આવે છે રણજીત. અહીંયા રહી ગયા છે પાંચ છ ક્યારા. કેટલા રહી ગયા રણજીત? ચારક. હવે એને કરવાનું છે પાણી ચાલુ. તો ગોવિંદભાઈ માંથી હોહરવા નીકળી જાય દવામાં. હાલ ઓલી ચાલુ કરી આવીએ ને. બાકી પહોંચી ગયા મેઇન વાળીએ. ચાલુ કરવાની છે મોટર. બે ચાલુ કરી દે ને, ઓટો મૂકી ને દાગ. બાકી આ વાડીએ આપણે ચણાનું કામકાજ, નિંદામણ, દવાનો બીજો ડોઝ, બીજું પાણી ઉગ્યા પછીનું બધું પૂરું થઈ ગયું છે. અને ફાલ ફૂલ અહીંયા કંઈક આ પ્રમાણે છે. દવા કાલે છાંટી છે. હવે પછી ફાલ ફૂલનું રિઝલ્ટ આપણે આગળના વ્લોગમાં દેવું, દવા છાંટી ને એનું. બાકી આ મેથી છે, દીએ વધે ને રાઈતે વધે, બંને બાજુ. અહીંયા કર્યું છે મેથીનું ટાલરું, એટલે કે ઉપાડી લીધી છે. શું હોય ઉનાળામાં ને ચોમાસામાં ને આ ઓલી કસ્તુરી મેથી કરે અને ઓલી કાચની બહેણી ભરી લે ને, એટલે એવું બધું હાલતું હોય અટાણે શિયાળામાં. ડુંગળીની એક લાઈન કરી હતી, ડુંગળી વ્યવસ્થિત ઉગી ગઈ છે નરવી. અને અહીંયા રીંગણ, રાયડો, એટલે એવું બધું છે ને શિયાળામાં રાય, મેથી, ધાણા, ચોરી, તુવેર, ચણા તો છે અને ઘઉં છે, એટલે એવું બધું સ્ટોર થઈ જાય આખા વર્ષનું અમારે. અને જે ન હોય ખેડૂત આપલે કરી લેતા હોય. પહોંચી ગયા ઘરે અને વાડીએ વાત કરતા હતા ને, જો ચાલુ થઈ ગયું છે હવે. કાયમી આ રીતે મેથી ક્યાંક ક્યાંક ફૂંકાતી છે. કે બપોરનું ટાણું થઈ ગયા છે સવા અગિયાર અને સીટી વાગવા માંડી, કુકરને ટોપિયાને ચડી ગયા છે ચૂલા ઉપર. અને આજનું ભાણું
દાળ ચાવલ.
દાળ ચાવલ. ભાત બોલ તો હું વાંધો, કા પછી દાલ ચાવલ બોલાય. દાળ ચાવલનું ભેરું મિક્સ નથી થતું.
તો હાલો ડાયરો બધોય બપોરા કરવા. હજી થોડીક વાર છે. શાકમાં
ચણાનું છે.
ચણાનું હે ને મિત્રો, હવે કંઈક villagelife આપણી હાલે છે. અને ખાસ ગણતંત્ર દિવસનો પરેડ, અશ્વદોડ, પછી સાંસ્કૃતિક કાર્યક્રમની સાત કૃતિ, ડોગ શો, તે બધું ધ્વજવંદન સાંજે વ્લોગ મૂકા હે, ખાસ જોઈ લેજો. અને અને ભાગુએ જે પરફોર્મન્સ ન્યા કર્યું એ પરફોર્મન્સ અહીંયા ઘરે આવીને પણ કર્યું હતું, એનો વિડીયો મૂકી દીધો હે, જોયો ન હોય તો ખાસ જોઈ આવજો. અને વિડીયો સારો લાગે મિત્રો તો આ ખેડૂતનો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક હાવ ન ભૂલતા. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. નેક્સ્ટ વ્લોગ એટલે સાંજે આખે આખો ગણતંત્ર દિવસનો આગળ વાત કરી તે પ્રમાણે. જય હિન્દ, જય ભારત.